પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બનવા પામી છે. ગ્રામ પંચાયતની ઢીલી નીતિના કારણે વારંવાર ફાંગલી ગામ ખાતે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. સાંતલપુરના ફાંગલી ગામમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી રોડ પર, રસ્તા પર રેલાતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે. ત્યારે સ્થાનિક લોકો તથા શાળામાં અભ્યાસ કરવા જતા બાળકો સહિત શિક્ષકોને પણ ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. ગ્રામ પંચાયતમાં ગામના જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પંચાયત દ્વારા અને સરપંચ દ્વારા કોઈ જ પ્રકારની ભૂગર્ભ ગટર સફાઈ કામગીરી ના કરાતા સ્થાનિકોમાં ગ્રામ પંચાયત સામે ભારે રોષ જોવા મળ્યો છે. સાંતલપુરના ફાંગલી ગામ ખાતે ગટરના ગંદા પાણીની સમસ્યાને લઈ રોગચાળો વકરે અને લોકોમાં માંદગી ફેલાય તે પહેલા ગ્રામ પંચાયત તંત્ર યુદ્ધના ધોરણે ભૂગર્ભ ગટરની સફાઈ કરે અને સરકાર દ્વારા આપેલું સ્વચ્છતા અભિયાનનું સૂત્ર સાર્થક કરે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે.
આ ગટરનું કામ કર્યાને 6 મહિના થયા છે, તો ઠામ ઠામ ગામમાં આ ગટર ઉભરાય છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગારો ને પાણી થાય છે, તો કોઈ ધ્યાન આપવામાં આવતી નથી સરપંચ દ્વારા, અને ગટરના પાણીથી લોકોને બહુ પરેશાની થાય છે. મારી પોતાની ખડકીએ જ ગટર લીક છે, તો કોઈ એમાં ધ્યાન આપતું નથી. હાલવા ચાલવામાં બહુ ખૂબ તકલીફ પડે છે. ઘણી જગ્યાએ ગટરો ઉભરાય છે, અનેક જગ્યાએ. આ રસ્તો છે, આ રસ્તામાં ચાલે એવું નથી. આ ગટર છે, આ એમની એમ ચાલે છે. બધા તો આ ગટરમાં નાખેલા જ નથી, ખુલ્લી કરી નાખી. ગટર મંજૂર કરાવેલી છે, પણ અહીંયા દાબેલી જ પાયે ભ્રષ્ટાચાર થયેલ છે આમાં.
બરોબર.
Bureau report, Anil Ramanuj, Radhanpur.